હેલો દોસ્તો, Mahuva onion માર્કેટ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા Mahuva માર્કેટિંગ યાર્ડમાં. તારીખ છે 15/11/2025. આજની આવકની વાત કરીએ તો લાલ કાંદાની 8000 પ્લસ થેલીની આવક. ચાલો આપણે હરાજીમાં જઈને લાઈવ બજાર ભાવ જાણીએ. વિડીયોના અંત તક બન્યા રહેજો. ચેનલ લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે હરાજીના વીડિયો ડેલી જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
80 રૂપિયા, 80 રૂપિયા, 80. હા, થઈ ગયા, થઈ ગયા.
કોના છે?
હાકા નાશ છે, દઈ દઉં ને.
હા, દઈ.
81, 81 રૂપિયા બોલું, 82, 83, 84, 85, 85 રૂપિયા બોલું, 85, 85, 86, 86, 87, 87 રૂપિયા બોલું, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 91, 92, 92 રૂપિયા, 92, 93, 93 રૂપિયા, 94, 94, 94 લે.
91 કરો, 93 કરો, આપો.
94 રૂપિયા થયા છે. નવી ડુંગળી છે, 94 રૂપિયા, 20 કિલોના 94 રૂપિયા થયા છે.
55, 60, 62, 62 રૂપિયા, 65, પૂછડું 165 રૂપિયા, 65 ને 70, 70 લે.
જોઈ શકો ક્વોલિટી, 94 રૂપિયા મણ.
રૂપિયા, 25 રૂપિયા, 25, 25, 26, 28, 28, 28 રૂપિયા, 2 2 2.75, 28 રૂપિયા, 28, 28, 29, 29 રૂપિયા, 29, 29, 29, 29 રે.
ફુગા વગરનો માલ છે સુપર. 27. કેટલી થેલી છે આ? 60 60. હાલો સારું છે. 30 કરો.
30, 30 રૂપિયા, 31, 31, 31 રે.
હાલો સારું છે.
32, 33, 33 રૂપિયા, 33, 33 રે.
હાલો સુપર માલ છે, ખખડતો માલ છે.
34, 35 બોલે રાખો ને ભાઈ.
હાલો સારું છે.
36, 37, 38 બોલું છે ભાઈ.
હાલો 38 કોના છે?
138 રૂપિયા થયા છે 20 કિલોના.
95, 96, 97, 98, 98 રૂપિયા, 98, 99, 100, 100, 1,
માલ તો જોવો યાર. હાલો ને ભાઈ, ઓ કરો. સારું છે ભાઈ. હાલો ને ભાઈ, સારું છે.
101 રૂપિયા થયો છે નવી ડુંગળી, 101 રૂપિયા 20 કિલોના ભાવ જોઈ શકો તમે. 101 રૂપિયો,
11 રૂપિયા, 11 રૂપિયા,
101 રૂપિયો મણનો ભાવ.
15. ભાઈ અહીંયા ધ્યાન આપો અહીંયા. સોમનાથ સોમામાં કોઈ નહીં રહેતા ભાઈ. 115, એક વાર, બે વાર, અઢી વાર, 2.75 વાર, 15, 15 ને 16, 17, 18, 19, 20, ભાઈ 21, 22, 23, 24, 24, 1, 2, અઢી વાર, 25, 26, 26 ને 28 રૂપિયા.
126 રૂપિયા થયા છે, 126 રૂપિયા 20 કિલોના.
80, 80 રૂપિયા બોલો ભાઈ, 80 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા, 80, 82, 83, 84, 84, 84 રૂપિયા બોલો ભાઈ, 86, 86, 86 તમારા હતા. 86 રૂપિયા, 84, 84 રૂપિયા બોલો ભાઈ, 84, 84, 1, 2, 4, 2.75, 84. હે
તોડ થેલી, તોડ તું ભાઈ, થેલી તોડ.
પૂછી ફૂટ ક્યાં ગુમ થઈ ગયો?
જમવા ગયા ઈ.
બોલ ને ભાઈ, 84 છે.
85, 86, 87, 88, 89, 89. વિકાસ અહીંયા ધ્યાન રાખો. 89 બોલો ને ભાઈ.
ઉપર રહેજે, હું જોઈ લઉં.
હે 90, 90 રૂપિયા, 90 થઈ ગયા.
90 કર, 91 કર.
91. વિકાસ રાજ વાળું છે. હે 91 ને
આવા દે.
હે બીજાનો
91 રૂપિયા થયા છે નવી ડુંગળી, જોઈ શકો 91 રૂપિયાનું મણ ગયું છે આ.
15 15 રૂપિયા બોલું ભાઈ, 15 રૂપિયા, 15 રૂપિયા, 15 100 100 રૂપિયા બોલું ભાઈ, 100 રૂપિયા, 100, 17, 18, 19, 20, 21 રૂપિયા બોલું ભાઈ, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 21 રૂપિયા પોણા ત્રણ. ભાઈ અહીંયા જાન ભાઈ ફોન લાગ્યો.
એ ભાઈ કલ્પેશ ફોન.
હા તો પછી લગાડજે લઈને પછી 22, 23, 24, 25, 25 રૂપિયા એક બેઠો પોણા 26, એક નાખી દે.
25 કરો હાલો.
27.
27, 27 રૂપિયા, 27 રે.
127 રૂપિયા થયા છે વકલના મણનો ભાવ, 127 રૂપિયા 20 કિલોનો, જોઈ શકો તમે ક્વોલિટી.
26, 27, 28, 29, 30, 31, 31, 31 રે.
મનુભાઈ સારું છે.
અને રહીને મન થાય નાખ એક રૂપિયો. 32, 32.
સારું છે, મન થાય એવું. ઉભા રહ્યો.
132 રૂપિયા થયા છે મણનો ભાવ, 132 રૂપિયા.
17 રૂપિયા 117, 18, 19, 20, 21, 22, 23, 25, 26, 25, 125, 26, 26 રૂપિયા 126, 27, 27 રૂપિયા, 27, 28, 29, 30, 30 રૂપિયા, 30, 30 ને 30 રૂપિયા 130, 30 રૂપિયા 30, 130 રૂપિયા.
ઉભા રહેજો. કેટલી થેલી છે? હા, 33 33.
130 રૂપિયા, 130 રૂપિયા થયા છે.
આરતી
આરતી 130. હાલો મનુભાઈ.
115 રૂપિયા, 15, 15 રૂપિયા, 15, 15 રૂપિયા, 15, 20, 20 રૂપિયા, 120, 20 રૂપિયા, 120, 21, 21, 22, 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 25, 25, 26, 26 રૂપિયા, 26, 26,
25. હા, 15 થેલી. સારું છે મનુભાઈ. હાલો નહીં, નાખો નહીં. એક મિનિટ, એક મિનિટ.
ત્રણ વાર
126 રૂપિયા થયા છે 20 કિલોનો.
મોહન 26 થેલા.
27, 27 રૂપિયા, 27, 27 રૂપિયા, 28, 28 રૂપિયા, 28, 29, 29 રૂપિયા, 30, 30 રૂપિયા, 30, 31, બસ 31, બોલો 31, ત્રણ વાર.
સારું છે હો, સારું છે.
131 રૂપિયા થયા છે 20 કિલોના, 131 રૂપિયા.
બે ચાર જણા ધીમા આપો તો એક બે ચાર જણા 83 રૂપિયા.
બે ચાર જણા તો હાચી કોની રે? 80 રૂપિયા મેકો.
કેટલા?
આપડા 85,
85, 85, 86 રૂપિયા, 87, 88 રૂપિયા, 88, 88 રૂપિયા, 88, 88 રૂપિયા, 90.
88, 90 કરી નાખો.
90 રૂપિયા 90 91 91 રૂપિયા 91 91
91 રૂપિયા થયા છે 20 કિલોનો, 91 રૂપિયા નવી ડુંગળી છે.
80 81 81 82 83 84 85 85 86 86 રૂપિયા 86 86 88 88 88 રૂપિયા 88 88 રૂપિયા 88
માલ છે.
89 89 રૂપિયા 89 89 ને
આપો.
એમ કે રૂપિયામાં આવશે.
89
89 રૂપિયા થયા છે નવી ડુંગળી, 89 રૂપિયા 20 કિલોનો ભાવ.
88 રૂપિયા 80 80 રૂપિયા 80 80 રૂપિયા 80 80 80 રૂપિયા 80 80 ને જ્યાં ભાઈ કોઈ 80 82 રૂપિયા 82 83 84 84 રૂપિયા 84 85 રૂપિયા 85 86 86 રૂપિયા 86 86 88 88 88 રૂપિયા 88 88 89 89 ને ત્રણ વાર
સારું છે. હાલો અશુભાઈ, નાનો કટકો છે મરી જાય. સારું છે.
89 રૂપિયા થયા છે નવી ડુંગળી, 89 રૂપિયા.
એ ભાઈ 23 થેલી આવી આવો.
33 થેલી
80 રૂપિયા 80 80 રૂપિયા 80 80 રૂપિયા 80 80 રૂપિયા 80 80 81
150. 23 થેલી ફુકલ માલ છે ભાઈ, સાઈઝ વાળો.
82 82 રૂપિયા 82 82 રૂપિયા 82 82 83 85 87 89 91 91 રૂપિયા 1 92 93 93 રૂપિયા 93 93 રૂપિયા 93 94 95 95 રૂપિયા 95 95 રૂપિયા 96 96 રૂપિયા 96 96 રૂપિયા 96 96 કીધું ત્રણ વાર
હાલો હાલો, સારું છે, સારું છે, સારું છે.
96 રૂપિયા થયા છે નવી ડુંગળી, 96 રૂપિયા 20 કિલોનો ભાવ.
94 94 રૂપિયા 94 94 રૂપિયા 94 95 95 96 96 રૂપિયા 96 96 ને
માફી છે ભાઈ. ઉભા રહેજો. કેટલી થેલી છે? આ ફીડ છે હો હેડ નો.
યુનિવર્સલ છું 96 બીજાના
96 રૂપિયા થયા છે આ વકલના નવી ડુંગળી, 96 રૂપિયા.
આ 87 ડીસી.
આવ્યો 92માં પરફેક્ટ લેવાય 92 96માં જાહે 92માં લઈ લો.
80 રૂપિયામાં લેવાય, 80 માં લેવાય. ભાઈ 80 મૂકો ને.
80 રૂપિયા 80 80 81 81 82 83 84 85 86 78 89 90 91 92 92 રૂપિયા 92 92 રૂપિયા 92 92 રૂપિયા 92 92 રૂપિયા 92 92 ને
એટલે સારું છે. હાલો સારું છે.
92 રૂપિયા થયા છે આ વકલના.
હાલો 30 થેલી.
બે થેલીના 75 રૂપિયા 75 76 77 78 79 79 80 81 82 83 84 85 86 77 88 89 90 90 90 રૂપિયા 90 90 રૂપિયા 90.
સારું છે જોની ભાઈ. આપો આપો.
એ ભાઈ ઓલાને કે 90
સારું છે. હાલ ખબર
90. ત્રણ વાર વિકાસ.
90 રૂપિયા થયા છે નવી ડુંગળી, 90 રૂપિયા.
આ બાર જ છે, આપણે બીજું કાંઈ નથી. હાલો બાર કિશોર, કિશોર બાર હાલો.
આ કોની છે? એ આ કોની છે? ભેજી નાખો ની.
તારી તો પડી જોઈ દાય બીનો માલ હાલો છે.
80 રૂપિયા રાજુભાઈ. 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 80, 80 રૂપિયા, 80, 81, 81, 82, 83, 84, 83 રૂપિયા, 83, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 100, 1, 2, 2 રૂપિયા, 2, 2 રૂપિયા, 102, 3, 3 રૂપિયા, 3, 3 રૂપિયા, 103 રૂપિયા,
સારું ચાલો, સારું ચાલો યાર, સારું ચાલો કનુભાઈ, સુપર ચાલો,
3 રૂપિયા, 103, 4, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 108, 8 ને 9, 10, 11, 11 રૂપિયા, 111, ત્રણ વાર.
સારું છે કનુભાઈ.
111 રૂપિયા થયા છે. 111 રૂપિયા મણનો ભાવ.
હા, લઈ લે ને કબલા. 81 રૂપિયા, 81, 86, 86, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 91, 92, 92 રૂપિયા, 92, 93, 93 રૂપિયા, 93, 94, 94 રૂપિયા, 94, 94 રૂપિયા, 94, 95, 96, 96 રૂપિયા, 97, 97 રૂપિયા, 97,
90 કરો આપો. હલો માલ છે બા તો 92 આપો. એક મિનિટ, એક મિનિટ ઉભા રહેજો સાહેબ. સારું છે ભાઈ, મોટો વકલ છે ભાઈ, માલ છે ભાઈ.
97 રૂપિયા થયા છે 20 કિલોના.
70 રૂપિયા, 71, હાના
તોડો હાલો તોડો.
80 રૂપિયા સુરાભાઈ, 80 રૂપિયા, 80, 81, 22, 23, 100, 85, 85, 85 રૂપિયા, 85, 85 રૂપિયા સભાઈ, 86, 87, 88, 89, 90, 90, 90 રૂપિયા, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 100, 1, 2, 3, 3 રૂપિયા, 103, 3 રૂપિયા, 4, 5, 5 રૂપિયા, 105, 5, 6, 5, 5 રૂપિયા, 7, 8, 8, 9, 8 રૂપિયા, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16, 17, 18, 19, 19, હજી
હાલો ટોપ છે. હાલો ટોપ છે. તમે બે હાના કરો માં, તમે બે છો.
19, 19, 20, 20 રૂપિયા, 20.
120 રૂપિયા થયા છે.
80 રૂપિયા બોલો.
22, 75,
આ 20 ને 2
ના, એ સારું છે.
75,
ભાઈ 80 મૂક્યા એ બરાબર જ છે.
80 છે, હું 75, 81, 85.
આ 85 કરો હાલો. હા
હા, 86 બે ભેગી.
માલ છે.
86, 86 રે મન થાય 87, 88, હસુભાઈ 89.
ઉભા રહો, ઉભા રહો. 88 90 કરી.